હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ છ વિષય Gujarati એમાં એકમ છ આપેલો છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. બરાબર? એમાં પ્રશ્ન એકમાં આપણે આ રીતે જવાબ લખવાના છે, એકથી પાંચ. બરાબર? ત્યાર પછી પ્રશ્ન બે જે આપેલો છે એ બાકી બાજુમાં કૌંસમાંથી આપણે શબ્દ લખવાનો છે, જે આ શબ્દો લખીને આપણે જવાબ ભરીશું. ત્યાર પછી પ્રશ્ન ત્રણમાં સાચું કે ખોટાની નિશાની કરવાની છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને એક ફકરો લખવાનો છે આપણે, જે આપણે આ રીતે લખીશું. બરાબર? પાઠના આધારે વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવો, તો આપણે આ રીતે ગોઠવીશું. બરાબર? ત્યાર પછી પ્રશ્ન છ ખરા ખોટા આપેલા છે, જેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. બરાબર? ત્યાર પછી તમારા પ્રિય સાહિત્યકાર વિશે આઠ દસ વાક્યો લખવાના છે, જેના જવાબ આપણે આ રીતે લખીશું. બરાબર? ત્યાર પછી પ્રશ્ન આઠ આપેલો છે, આપેલી જાહેરાત વાંચી પ્રશ્નના જવાબ લખો. તો આ જાહેરાત વાંચવાની છે અને એના ઉપરથી આપણને આ નીચેના પ્રશ્નો આપેલા છે, જેના જવાબ આપણે આ રીતે લખીશું. બરાબર? આ રીતે આ થયા એકથી ચાર પ્રશ્નોના જવાબ. આ છે જાહેરાતનો પાંચમા પ્રશ્નનો જવાબ. બરાબર? ત્યાર પછી પ્રશ્ન નવ પણ આપેલો છે કે પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. બરાબર? ત્યાર પછી બીજા પ્રશ્નનો, ત્રીજા પ્રશ્નનો અને ચોથા પ્રશ્નનો જવાબ પણ આપણે આ રીતે લખવાનો રહેશે. બરાબર? હવે પાંચમા પ્રશ્નનો જવાબ. આ છે છઠ્ઠા પ્રશ્નનો જવાબ. અને ત્યાર પછી કવિ વિશેની માહિતી તમારા પરિવારના સભ્યો પાસેથી મેળવીને લખવાની છે. એમાં ઉમાશંકર જોશી વિશે આ રીતના આપણે વાક્યો લખવાના રહેશે. આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye, have a nice day.